Welcome to my channel. Good afternoon. સાંજ થઈ ગઈ છે, સાંજે કહેવાય ગુડ આફ્ટરનૂન. દોસ્તો, આ જો આજે વાદળછાયું વાતાવરણ બદલાઈ ગયું છે, હવે વરસાદ આવવાની તૈયારી કરે છે. દોસ્તો, જો આ આજુબાજુના ઘઉં કેટલા બધા આડા પડી ગયા છે. દોસ્તો દોસ્તો જો અહીંયા ઘઉં કાઢે છે, મારા કાકા મારા કાકાનું ખેતર છે. દોસ્તો, જો ઘઉં કાઢે છે બધા. ઘઉંની ઘઉંની બધી હવે કાઢવાની સિઝન બી આવી ગઈ છે દોસ્તો. દોસ્તો, જો આ વાદળા જો કાળા, આ વાદળા જો એકદમ કાળા, વરસાદ આવવાની શક્યતા એવું લાગે છે દોસ્તો. દોસ્તો, આ બાજુ એ વાદળા જો, જો આ બાજુથી આ બાજુથી વધારે ચડ્યું જો અમારા ભિલોડા સાઈડ. દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.